નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, વિશ્વાસ વગરનો સંબંધ છે ને એ સીમ વગરના મોબાઈલ જેવો છે, જેમાં ખાલી ગેમ રમી શકાય, બીજું કાંઈ નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની જે રેસીપી તમારા માટે લઈને અમે આવી ગયા છીએ ને મિત્રો, એ છે Aloo Bonda. Aloo Bonda એક એવું સ્ટ્રીટ ફૂડ છે જે વન ઓફ the favourite વસ્તુ છે મારી. અને જ્યારે જ્યારે હું ઉડીપી સ્ટેશનમાં જાઉં છું ત્યારે આપણો એક જ માત્ર ઓર્ડર હોય છે Aloo Bonda. અને આ ટોપરાની ચટણી સાથે અને ચા સાથે, બેયની સાથે આને ખૂબ ખાવાની મજા આવે છે. પણ આ કેવી રીતે બને છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર. અને જોઈ લો, તૈયારી જોઈને તમને ખબર પડી જશે કે કાંઈક પ્રિપરેશન થઈ રહી છે. પારુ અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા. જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી કરો છો?
આજે તમારા ફેવરિટ Aloo Bonda બને છે.
વાહ, વન ઓફ the favourite વસ્તુમાંની એક છે આપણી.
એના માટે જો પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. આ બટેટા બાફીને ઠંડા પાડી દીધા છે.
બરાબર છે.
4 નંગ બાફેલા બટેટા લીધા છે. ને આ 2 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે. આવી રીતના સ્લાઈસ કરી લીધી છે.
ઓકે.
પછી કોથમીર ને આ બે છે ને 10 મિનિટ પહેલાં મેં બે દાળ છે ને પલાળી દીધી છે.
હા હા.
એટલે આમ અંદર આમ કડક ન લાગે, ક્રન્ચી.
કઈ દાળ છે આ?
આ છે અડદની દાળ ને ચણાની દાળ, બે એક એક ચમચી પલાળી છે 10 મિનિટ પહેલાં.
હમ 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 હમ
હવે આપણે આ વઘારની તૈયાર કરવાની છે. એટલે એના માટે જો આ 6-7 કળી લસણ, આ 2 ઇંચ આદુનો ટુકડો ને આ 2 તીખા મરચાં, એ આપણે પહેલાં આમાં પેસ્ટ તૈયાર કરી લઈશું આદુ મરચાં લસણની.
બરોબર. ઓકે.
એટલે આપણો વઘાર તૈયાર થાય. આપણા મરચાં સુધારાઈ ગયા છે, એમાં થોડુંક નમક એડ કરીને આપણે ખાંડીએ ને તો સરસ પેસ્ટ તૈયાર થાય. એટલા માટે આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
હમ
આવી રીતના ફ્રેશ નાખીએ ને તો એની સુગંધ સરસ આવે. એટલા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
ઓકે.
પહેલાં 2 ચમચા તેલ લેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ 1 ચમચી, આ છે જીરું, આ છે મીઠા લીમડાના પાન. એ ગમે તો થોડાક વધારે એડ કરવા, એ સરસ આમાં ટેસ્ટ આવે છે. હવે આપણે આ દાળ પલાળી હતી ને એ પહેલાં આપણે આમાં એડ કરી દઈશું આ પાણીની તારીને. છે ને આમ તેલમાં સાતડી લેવાનું છે. હવે આપણે આ ડુંગળીની સ્લાઈસ છે ને એ આમાં એડ કરી દઈશું. ડુંગળીને થોડીક સાતળવાની છે આપણે, થોડીક લાઇટ ગુલાબી થાય ને ત્યાં સુધી. ગેસ મીડિયમ રાખ્યો છે આપણે. જો આપણી ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ છે ને એ આમાં એડ કરી દઈશું. એટલે બધું સરસ સતળાઈ જાય આપણું એકસાથે.
સુગંધ આવે ને ત્યાં સુધી આ સાતડી લેવાનું છે બધું.
સુગંધની તો શું વાત કરી, ધમાકેદાર ખુશ્બુ આવે છે.
હા, ભાવતા ભોજન હોય એટલે થોડીક વધારે આવે ને.
બહુ મસ્ત એક સરસ મજાનો નાસ્તો છે અને સાંજે ચા હારે પણ આને ખૂબ મજા આવે છે. એમાં જો આવું અત્યારનું વાતાવરણ જે છે ને વરસાદી, એમાં તો ભાઈ વાત જ જવા દે.
આ બધું સરસ આપણું સતળાઈ ગયું છે. હવે આ બટેટા છે ને આ રીતે આપણે હાથેથી થોડાક રબ કરવાના છે આમાં. સાવ.
અનઇવન. બરોબર.
એટલે છે ને આ બધું આપણે સરસ પેલા મિક્સ કરી લઈએ. પછી બટેટા છે ને થોડાક ઠંડા પડવા દેવાના, એકદમ ગરમ ગરમમાં નહીં કરવાનું. વેલા બાફી લઈને એટલે સરસ થઈ જાય. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હિંગ અડધી ચમચી, આ છે હળદર પાવડર 1 ચમચી, આ છે ધાણા જીરું પાવડર 1 ચમચી. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. થઈ ગયું એકદમ ફ્રાય રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. આ છે કોથમીર, ભરપૂર માત્રામાં આવશે આ. હજી એક વસ્તુ બાકી છે આમાં, લીંબુનો રસ આવશે થોડોક.
હમ હમ ઓકે, હા.
ગેસ બંધ કરીને જ કોથમીરને બે એડ કરવાનું છે. અડધા લીંબુનો રસ આમાં એડ કરશું આપણે. આપણું સ્ટફિંગ ઠંડુ થાય છે ને ત્યાં આપણે લોટ ડોઈને તૈયાર કરી લઈ, એટલે આપણો લોટ એ સેટ થઈ જાય.
હમ
આ છે ચણાનો લોટ, બે ભાગનો ચણાનો લોટ આવશે.
ઓકે.
આપણે આ લોટ ચારીને તૈયાર કરી લીધો છે.
હમ ઓકે.
આ માપ કરીને એટલા માટે 2 વાટકી ચણાનો લોટ, આ 1 વાટકી ચોખાનો લોટ છે.
ઓકે.
ઝીણો જ લેવાનો છે બે.
હમ
સ્વાદ અનુસાર નમક, આ છે હિંગ, આ છે લાલ મરચું પાવડર. બહુ નથી નાખવાનું, 5 ચમચી નાખ્યું છે બે હિંગ ને લાલ મરચું પાવડર. આમાં થોડું થોડું પાણી એડ કરી આપણે મીડિયમ લોટ તૈયાર કરવાનો છે. સાવ પતલોય નહીં ને બહુ ઘાટોય નહીં, આટલું થીક રાખવાનું છે આપણું બેટર. આટલું પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે આટલા લોટમાં, આટલો વધ્યું છે એક ગ્લાસમાંથી.
ઓકે. હમ
હવે આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. લોટને આ સેટ થાય છે ને તો આપણે ચટણી તૈયાર કરી લઈશું ટોપરાની.
આદુ, પછી બને ને તો આમાં તીખા મરચાં જ એડ કરવાના આ ચટણીમાં, એટલે સરસ તીખી ચટપટી ચટણી હોય ને તો મજા આવે આમાં. ફોતરા વગરના દારિયાની દાળ ગમે લઈ શકાય. આ છે સૂકું ટોપરું, આ નમક સ્વાદ અનુસાર. આ 2-3 ચમચી પાણી એડ કરશું એટલે સરસ આપણું ક્રશ થાય એટલા માટે. આપણે મિક્સરના બાઉલમાંથી પાણી નાખીને ચટણી કાઢી લીધી છે. હવે આપણે આનો એક વઘાર રહેશે. ચટણીના વઘાર માટે આપણે 1 ચમચી તેલ લઈ લેશું. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આપણી રાઈ ફૂટી ગઈ છે. આ છે જીરું 1 ચમચી, આ છે મીઠા લીમડાના પાન. વઘાર આપણે આ ચટણીમાં આપણે એડ કરી દેવાનો છે. રેડી છે આપણી કોકોનટ ચટણી. આપણું સ્ટફિંગ એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આના ગોળા વાળી લેશું. હવે મીડિયમ સાઇઝના વાળવાના છે. એક સરખા કરવાના બને તો.
એ લુવે છે તે તમને બતાવી દઉં. જોઈ લો, દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે.
આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ છે ખાવાનો સોડા, અડધી ચમચી આમાં એડ કરવાનું છે. એની ઉપર આવશે આપણે આ ગરમ તેલ. આને સરસ મિક્સ કરી લેવાનું છે આપણે, સોડા ને તેલ ને લોટ ને બધું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે વડા ઉતારી લેશું. લોટ થોડોક વ્યવસ્થિત ચડાવવાનો
અને થોડુંક બેટર સેજ ઘાટું જ રાખવાનું, જેથી કરીને ખાવામાં ખૂબ મજા આવે.
બધી સાઈડથી છે ને આવા થોડાક ક્રિસ્પી થવા દેવાના છે.
What a golden moment! જોઈ લો, આ જે રેડનેસ આવે છે ને એ સેજ આપણે પિંચ ઓફ મરચું નાખ્યું છે ને, લાલ મરચું પાવડર, એનું છે. અને ભાઈ, આ ખાવાની ખૂબ મજા આવે.
આવા ડાર્ક તરવાના છે, જો.
Golden.
Golden એટલે ઉપરથી એકદમ ક્રન્ચી થાય એમ. રેડી છે આપણા Aloo Bonda.
Thank you very much. Now it's tasting time. આવી ગયા છે આપણા ભોંડા, આલુ બોંડા. અને મિત્રો, આને આ રીતે ખવાય. જો, આને આ રીતે ચટણીથી લથબથ કરી અને આ રીતે ખવાય. પરફેક્ટ, કોઈ ન પહોંચે આને. એકદમ ક્રન્ચી પડ બન્યું છે અને અંદર જે ચણાની દાળ અને અડદની દાળ જે પલાળીને નાખી છે એ મોઢામાં આવે છે અને સરસ મજાનું સ્ટફિંગ બન્યું છે. વેલ બેલેન્સ ચટણી થઈ છે. સાથે ટોપરાની ચટણી સાથે ખાઈને એટલે ટોપરાની ચટણીનો પણ સ્વાદ આવે છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો તમે આને વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો તમને જલ્દીથી જલ્દી આ વિડીયો જોવા મળશે. અને હા મિત્રો, જાતા જાતા, મિત્ર એટલે હૃદયની વાત રાખવાનું લોકર. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.